નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 જૂન 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે તેમજ કયા કયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ગુજરાતમાં આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ માહિતી કે આજે તેમજ આવતીકાલે તેમજ આગામી 30 જૂન તેમજ બીજી, ત્રીજી, ચોથી જુલાઈ સુધીની અપડેટ જોઈએ. સૌથી પહેલાં આજની મહત્વની વાત કરીએ. આજે 11 વાગ્યાના સમયગાળા સુધીમાં કચ્છના જે વિસ્તારો છે, જેમાં ગાંધીધામ, માંડવી, ભુજ, રાપર તેમજ ખાવડા સાઈડના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, ઓખા, ભાણવડ, પોરબંદર, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, અમરેલી પંથક તેમજ ભાવનગર પંથકના જે વિસ્તારો છે તેમજ જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, કેશોદ, જૂનાગઢ, વિસાવદર, વેરાવળ, માંગરોળ તેમજ ઉના, ગીર સોમનાથ, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તેમજ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, વડોદરા, સોટા, ઉદયપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના સૌથી વધારે રહેલી છે. તેમજ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર, થરાદ, ધાનેરા આ તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ઓલ ઓવર ગુજરાતમાં આજે વરસાદ જોવા મળી શકે. બપોરની અપડેટ જોઈએ, 2 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના મોટાભાગના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, વેરાવળ, ઉના, રાજુલા આ બધા વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર સાઈડના જે વિસ્તારો છે, મોરબી, કુડા, સુરેન્દ્રનગર, ગાંધીધામ તેમજ મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ.